તો માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતના પાલની યુફોરિયા હોટલની આ ઘટના, જ્યાં 1.5 વર્ષ પહેલા બાળકનું પાણીમાં પડી જતા મોત થયું. રમતા રમતા બાળક પાણીમાં પડી ગયો. 1.5 વર્ષનું બાળક 15 મિનિટ તરફડિયા મારતું રહ્યું. પાણીવાળી હોટલ તરીકે પણ જાણીતું છે યુફોરિયા હોટલ. પતિ પત્ની બાળક સાથે ગયા હતા હોટલમાં જમવા. 15 મિનિટ સુધી પાણીમાં રહેવાથી બાળકનું મોત થયું. આ સમગ્ર ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, માતા પિતા માટે ચેતવણીજનક આ કિસ્સો.
બિલકુલ, માતા પિતા માટે તો લાલબત્તી સમાન કિસ્સો બનીને સામે જ આવ્યો છે, પરંતુ હોટલ સંચાલકોની પણ આમાં સ્પષ્ટ બેદરકારી છતી થવા પામી છે, કારણ કે બર્થડે પાર્ટી ચાલી રહી હતી અને જે પિતા વિજય સાવલિયા પોતાની પત્ની અને જે અન્ય પરિવારજનો સાથે બર્થડે પાર્ટીમાં વ્યસ્ત હતા અને તે વેળાએ જે હોલમાં ચાલી રહેલી બર્થડે પાર્ટી વેળાએ માસૂમ 1.5 વર્ષનો જે બાળક ક્રિશિવ છે તે એકાએક રમતા રમતા હોટલની બહાર આવી પહોંચ્યો હતો અને હોટલના ઇનસાઇડ પુલની અંદર રહેલા પાણીમાં છે તે ગરકાવ થઈ ગયો હતો. 5 મિનિટ સુધી આ બાળક પાણીમાં ગરક રહ્યો હતો. ના તો સિક્યુરિટી સ્ટાફ કે ના તો હોટલના કોઈ સંચાલક કાં તો માતા પિતાની કોઈની નજર સુધા નહોતો પડી, પરંતુ બાદમાં એકાએક બાળક નહીં મળી આવતા પરિવારજનો ચિંતાતુર થયા હતા અને બાળકને તાત્કાલિક શોધખોળ કરતા બાળક ઇનસાઇડ પુલમાંથી મળી આવ્યું હતું. તાત્કાલિક ધોરણે બાળકને સારવાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. જોકે સારવાર મળે તે પહેલા બાળકનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને છે તે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ પણ જે યુફોરિયા હોટલ કે જે પાલ વિસ્તારમાં આવેલી છે ત્યાં એસીબી કક્ષાના અધિકારીઓ સહિતનો સ્ટાફ હાલ તપાસ અર્થે પહોંચ્યો છે અને પોલીસનું કહેવું છે કે આ સમગ્ર ઘટનાની તપાસ કરવામાં આવશે. જો કોઈની ગંભીર બેદરકારી જણાશે તો કસૂરવાર સામે ચોક્કસથી પગલાં પણ ભરવામાં આવશે. વિજય સાવલિયા નામના જે બાળકના પિતા છે તે પરિવારજનો સાથે બર્થડે પાર્ટીમાં આવ્યા હતા અને તે દરમિયાન આ ઘટના બની હતી. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો. તો રમતા રમતા બાળક પાણીમાં પડ્યું હતું. 1.5 વર્ષનું બાળક 15 મિનિટ પાણીમાં તરફડિયા મારતું રહ્યું. માતા પિતા માટે પણ આ લાલ બત્તી સમાન અને ચેતવણીજનક કિસ્સો છે. પાણીવાળી હોટલ તરીકે જ આ યુફોરિયા હોટલ એ જાણીતી છે. હોટેલમાં ગયા હતા પતિ પત્ની, બાળક સાથે હોટલમાં જમવા ગયા હતા. જો કે આ સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરાઈ છે. 1.5 વર્ષનું બાળક 15 મિનિટ સુધી પાણીમાં જ રહ્યું. રમતા રમતા બાળક પાણીમાં પડી ગયો હતો. તો 1.5 વર્ષના બાળકનું પાણીમાં પડી જતા મોત થયું છે. સુરતના પાલની યુફોરિયા હોટલની આ ઘટના છે. તો માતા પિતા માટે પણ ચેતવણીજનક આ સમાચાર સામે આવી રહ્યા છે. ક્યાંક માતા પિતાનું બેધાનપણું પણ આમાં જવાબદાર હોય છે.
જો કે અહીંયા હોટલના સંચાલકોની બેદરકારીને લઈને પણ આક્ષેપો થઈ રહ્યા છે, સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ 1.5 વર્ષના બાળકનું પાણીમાં પડી જતા મોત થયું છે અને એ જ માસૂમ 1.5 વર્ષનું, જેનો ફોટો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સુરતના પાલની યુફોરિયા હોટલની આ ઘટના, જ્યાં રમતા રમતા બાળક પાણીમાં પડ્યું. 1.5 વર્ષનું બાળક 15 મિનિટ સુધી પાણીમાં તરફડિયા મારતું રહ્યું હતું. તો નીચે હોટલના એ દ્રશ્યના ઉપર એ માસૂમના પાણીવાળી હોટલ તરીકે આ યુફોરિયા હોટલ જાણીતી છે. હોટલમાં જમવા ગયા હતા, 15 મિનિટ સુધી રમતા રમતા આ બાળક પાણીમાં ડૂબ્યું.
વિસ્તારમાં આવેલી યુફોરિયા હોટેલની અંદર એક ગંભીર ઘટના સામે આવી છે કે જ્યાં 1.5 વર્ષના માસૂમ બાળકનું જે હોટેલના અંદર ભબાકેદાર અને શોબાજી કરવા માટે બનાવવામાં આવેલ આ સ્વિમિંગ પુલ ટાઈપ પાણીમાં ડૂબી જવાના કારણે કરુણ મોત થયું છે. ઘટના કંઈક એમ છે કે વિજયભાઈ નામક જે વ્યક્તિ છે પોતાની પત્ની અને 1.5 વર્ષના માસૂમ બાળક ક્રિશિવ જોડે આ હોટલમાં જમવા માટે આવ્યા હતા અને જમતી વેળાએ ક્યાંક જે માતા પિતા જમવામાં વ્યસ્ત હતા કે પછી અન્ય કોઈ કામમાં વ્યસ્ત હતા અને તે દરમિયાન બાળક છે તે ક્યાં જઈ પહોંચ્યું હતું. જી, આપનું નામ પ્રથમ જણાવજો.
સંદીપ પટેલ. ભાઈ, કામ છે મારે સાહેબ.
સંદીપભાઈ, શું પહેલે જવાબ આપો, ઘટના શું બની હતી એ જણાવજો.
કઈ સાહેબ, રમતા રમતા બહાર આવ્યો અને બહાર પડી ગયો છે. ત્યાં બેન્ક્વેટમાં પાર્ટી ચાલુ હતી.
કેટલા વાગ્યાની ઘટના હતી?
8 એક વાગ્યાની ઘટના છે, 8થી 9ની વચ્ચેની.
અચ્છા, માતા પિતા ક્યાં હતા?
માતા પિતા અંદર ફંક્શનમાં હતા, એમનો ખ્યાલ નહીં હતો એટલે બીજું કંઈ.
એટલે સિક્યોરિટી સુરક્ષા નથી?
સુરક્ષા હતી જ સાહેબ, પણ પેલી બાજુ કોઈ બેઠેલું નહીં હતું. બેઠેલા જ હોય. કાલે કોઈ હતું નહીં ને કાલે જોયું તો પછી ખ્યાલ આવ્યું કે ભાઈ કોઈ પડેલું છે ને મારા માણસે બધા એને બહાર કાઢ્યો.
કેટલા સમય પછી ખ્યાલ આવ્યો કે બાળક પાણીમાં પડ્યું?
5એક મિનિટમાં ખબર પડી ગયેલી કે ભાઈ બાળક અંદર પડેલું છે.
તો આ પ્રકારની હોટલ બનાવવામાં આવી હોય તો સિક્યોરિટી સ્ટાફ પણ સજ્જ હોવો જરૂરી છે, આપ નથી માનતા?
આપણે સેફ્ટી રાઇઝ તો બધું રાખેલું જ છે સાહેબ, પણ હવે કેવું છે, હવે છોકરો રમતા રમતા પડી ગયો, અમને નહીં ખ્યાલ. અમે જોયું એટલે તરત અમને તરત એને હોસ્પિટલ ને બધું એ કરાવ્યું, મા બાપને કીધું.
એટલે સિક્યોરિટી ગાર્ડ ક્યાં હાજર હતા?
બંને બાજુ સિક્યુરિટી ગાર્ડ હોય, પણ કેવું છે, કસ્ટમર અહીંયા બેઠેલા જ હોય છે, પણ પેલી બાજુની સાઈડ પડી ગયો એટલે ખ્યાલ નહીં આવ્યો કોઈને. પછી કસ્ટમર આવતા તેને કીધું કે અંદર કંઈ પડેલું છે, અમે પછી એ કર્યું છે, કાઢ્યો એમને.
તો બિલકુલ હોટલની અંદર સિક્યોરિટી સુરક્ષા હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ સવાલ અહીં એ ઉપસ્થિત થઈ રહ્યા છે કે જો સિક્યોરિટી ગાર્ડ અહીં તૈનાત હતા તો કઈ રીતે બાળક પડ્યું? બાળક પાણીમાં પડ્યું તો પછી શા માટે આ બાબતની જાણકારી કે ખ્યાલ સિક્યોરિટી સુરક્ષા ગાર્ડને ન આવ્યો, તે એક સવાલ ચોક્કસથી અહીં થઈ રહ્યો છે. અહીં એસીપી કક્ષાના અધિકારી પણ તપાસ અર્થે આવ્યા છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, શું ઘટના છે?
આપ જાણો છો તેમ ગત રોજ અત્રેના પાલ વિસ્તારમાં આવેલી હોટલમાં એક બર્થડે પાર્ટી હતી. એ બર્થડે પાર્ટીમાં 50થી વધુ મહેમાનો આવેલા હતા. એ મહેમાનો પૈકીના વિજયભાઈ સાવલિયા અને એમનો દીકરો ક્રિશિવ, કે જેની ઉંમર 1.5 વર્ષ છે, આ બાળક રમતા રમતા પાણીમાં પડી ગયેલ હતો અને પાણીમાં ડૂબી જવાથી તેનું મૃત્યુ થયેલ છે.
સર, પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે? જો આ પ્રકારની હોટલ હોય તો સિક્યોરિટી ગાર્ડ રાખવા ખૂબ જ જરૂરી છે. પોલીસ પ્રાથમિક દ્રષ્ટિએ શું માની રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ આ બનાવમાં કોઈકની બેદરકારી છે કે કેમ અને જો બેદરકારી હોય તો કોની બેદરકારી છે એ અંગે અમે વધુ તપાસ કરી રહ્યા છીએ.
તો બિલકુલ પોલીસના જણાવ્યા અનુસાર હાલ આ ઘટનાની અંદર કોની ગંભીર બેદરકારી છે તે અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે. જોઈ શકાય છે કે હોટલ જે અહીં યુફોરિયા આવેલી છે અને આ હોટલની અંદર જ જે બર્થડે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક પ્રકારે જે સ્વિમિંગ પુલ ટાઈપનો એક ફોલિયો બનાવવામાં આવ્યો છે અને અહીં જ્યારે બર્થડે પાર્ટી ચાલી રહી હતી તે દરમિયાન છે તે માતા પિતા છે તે બર્થડે પાર્ટીમાં વ્યસ્ત હતા અને બાળક એકાએક છે તે અહીં આવી પહોંચ્યું હતું. જોકે તે સમય દરમિયાન જ આ પાણીની અંદર જે બાળક છે તે જઈ પડ્યું હતું અને અહીંના સિક્યુરિટી સ્ટાફથી લઈને કોઈને ખ્યાલ પણ નહોતો કે બાળક આ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. માસૂમ 1.5 વર્ષના બાળકને 5 મિનિટ બાદ છે તે બહાર કાઢવામાં આવ્યું હતું અને તાત્કાલિક ધોરણે છે તે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. જોકે સારવાર મળે તે પહેલા જ બાળકના જે પ્રાણ પંખેરું છે તે ઉડી ગયા હતા. ત્યારે આ ઘટનાને લઈને હવે પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે, કારણ કે શહેરની આવી અનેક હોટલો છે કે જ્યાં હોટલોની અંદર ભબાકેદાર જે હોટલની અંદર ડેકોરેટિવ કહી શકાય કે પછી શોબાજી કરવા માટે આ પ્રમાણેના જે કલ્ચરલ છે તે કરવામાં આવતા હોય છે અને ખાસ કરીને તે દરમિયાન છે તે આ પ્રકારની જો ઘટના બનતી હોય છે તો ઘટનામાં ચોક્કસથી તપાસ થવી પણ જરૂરી છે. આ એ જ હોલ છે કે જ્યાં હોલની અંદર ગઈકાલના રોજ જે બર્થડે પાર્ટી ચાલી રહી હતી ને તે વેળાએ જ બાળક છે તે આ હોટલની બહાર આવેલા જે સ્વિમિંગ પુલ ટાઈપ પાણીની અંદર ગરકાવ થઈ ગયું હતું. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને હવે પોલીસ કઈ દિશામાં તપાસ હાથ ધરી અને કાર્યવાહી કરે છે તે હવે જોવું રહ્યું. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.